નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 22/01/2026, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 4050થી 4500 રૂપિયા, કલોજી 4000થી 4640 રૂપિયા, રાયડો 1030થી 1266 રૂપિયા, એરંડા 1111થી 1241 રૂપિયા, ચણા 940થી 1131 રૂપિયા, મેથી 700થી 1288 રૂપિયા, અડદ 1005થી 1520 રૂપિયા, મગ 1050થી 1800 રૂપિયા, તુવેર 980થી 1620 રૂપિયા, ધાણા 1110થી 1891 રૂપિયા, સોયાબીન 970થી 1028 રૂપિયા, જુવાર 887થી 1036 રૂપિયા, લસણ 1030થી 1680 રૂપિયા, વરિયાળી 1400થી 1700 રૂપિયા, મરચાં સૂકા 2500થી 5400 રૂપિયા, તલ કાળા 3000થી 4805 રૂપિયા, તલ સફેદ 1644થી 2080 રૂપિયા, ઘઉં ટુકડા 513થી 583 રૂપિયા, ઘઉં લોકવન 509થી 535 રૂપિયા, મગફળી ઝીણી 1220થી 1441 રૂપિયા, મગફળી 1200થી 1450 રૂપિયા, કપાસ 1430થી 1610 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.